નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા કરુણા ટોક્સમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવી જગ્યાએ છે કે જ્યાં પંચકર્મ થઈ રહ્યું છે, એનું ડેમોન્સ્ટ્રેશન થઈ રહ્યું છે. હા, આપણે ડૉક્ટર કેતન ભીમાણી સાહેબ આપણને બહુ સરસ પંચકર્મ સંભળાવ્યું. એમાં પંચકર્મ એટલે શું, કયા કયા પાંચ કર્મ અને એના સિવાય બીજા કયા કયા કર્મ હોઈ શકે એની આપણને વિસ્તૃત માહિતી આપી. પણ થિયરિટિકલ એ મને તમને સાંભળવાની બહુ મજા આવી, પણ હવે એ થાય છે શું એમાં? તો આજે આપણે જબરદસ્ત કેમ્પ જે છે તો આપણે એની મુલાકાતે આવ્યા છે. હું સ્વાગત કરીશ ડૉક્ટર કેતન ભીમાણી સાહેબનો. આરકે યુનિવર્સિટીના આયુર્વેદ ગુજરાતમાં ડિપાર્ટમેન્ટ હેડ છે, નારાયણી ફાર્મસીના અકબરભાઈ અને રાજેશભાઈ ભાતલિયા. કેતન સાહેબ, આ કેમ્પ વિશેની થોડીક વિસ્તૃત માહિતી આપો અમારા દર્શક મિત્રોને.
મિત્રો, આજે છે વિશ્વ સ્વાસ્થ્ય દિન, WorldHealthDay, સાત એપ્રિલ. તો અમારી ખાસ ઈચ્છા હતી કે લોકો સુધી આયુર્વેદ પહોંચે, ઘર ઘર સુધી પંચકર્મ પહોંચે, એ માટે અમે આ એક પ્રકારનું આયોજન કરેલું અને એમાં યજમાન તરીકે અકબરભાઈ અને માર્કેટિંગ મીડિયા તરીકે રાજેશભાઈ ખૂબ સારો સહકાર આપ્યો. લોકો સુધી આ માહિતી પહોંચે માટે પ્રેસ મીડિયાથી માંડી અને અવેરનેસ જાગૃતિ કરી. અમે આજે એક PanchakarmaDemonstrationCamp અહીંયા રાખેલ છે કે જેમાં આપણે ઘણી વસ્તુ જાણીએ છીએ. જાનુ બસ્તી છે, કટી બસ્તી છે, નસ્ય છે, શિરોધારા છે, અભ્યંગ, સ્વેદન, એ બધી ટ્રીટમેન્ટ્સ રહ્યા કરતી હોય છે કે જેમાં કોઈ સાંધાના દુખાવા, સ્નાયુના દુખાવા, કોઈ પેટ પાચનની તકલીફો, ચામડીની તકલીફો, એ બધામાં દવાઓ લઈ લઈને દર્દી થાક્યા હોય છે, અથવા તો જ્યારે પણ દવાઓથી સારવાર ચાલતી હોય ત્યારે બીમારી મટી જતી હોય પણ ફરી પાછું ઉથલો મારતું હોય. તો શાસ્ત્રમાં પણ બતાવેલું છે કે જ્યારે દોષો અતિ માત્રામાં હોય, ખૂબ વધેલા હોય, વારંવાર ઉથલો મારે રાખતા હોય તો સમયાંતરે પંચકર્મ કરાવવું જોઈએ.
જી,
જેમ કે વસંત ઋતુ હોય તો વાસંતિક વમન, શરીરનો જે કંઈ કફનો ભરાવો છે એ ઉલટી વાટે બહાર કાઢવો જોઈએ. આવી રીતે શારદીય વિરેચન, પિત્તની ગરમી જે કંઈ છે એ શરદ ઋતુમાં ઝાડા વાટે બહાર કાઢવી જોઈએ. લોકો આવું બધું જાણે છે, પણ એ અમે અત્યારે લાઈવ અગ્નિકર્મ શું છે, જલોકાવચરણ કર્મ શું છે, કટિબસ્તી શું છે, કોના ઉપર થઈ શકે, કઈ રીતે થઈ શકે, એની પૂર્વ પૂર્વકર્મ શું છે, પ્રધાન કર્મ શું છે, પશ્ચાત કર્મ શું છે, એની શું અગત્યતા છે, સારવારમાં કઈ રીતે ઉપયોગી બને, એ બધી માહિતી સાથે અમે આર કે યુનિવર્સિટી જે ત્રંબા ખાતે હોસ્પિટલ છે, આયુર્વેદિક કોલેજ છે, ત્યાં ઓપીડી, આઈપીડી, પ્રોસિજર્સ એ બધી સુવિધા છે.
બહુ સરસ, વાહ,
ત્યાં અમારી સાથે ઇન્ટર્ન્સ ડૉક્ટર્સ પણ તૈયાર થતા હોય છે અને લોકોને આ પ્રકારની સારવાર એકદમ રાહત દરે પ્રોવાઈડ થતી હોય છે ખરા.
બહુ સરસ.
તો ખાસ અમારી ઈચ્છા હતી કે રાજકોટના લોકો માટે શહેરમાં આવી પ્રવૃત્તિ કરવી છે, એટલે અકબરભાઈએ ખાસ આમંત્રણ આપ્યું કે સાહેબ અમારે ત્યાં કરો, આપણી પાસે ખૂબ સારી સુવિધા ત્રિકોણબાગ પાસે જ નારાયણી ફાર્મસીનું ચિકિત્સાલય છે, ત્યાં અમે આ આયોજન કરેલું છે અને રાજેશભાઈ તરફથી ખૂબ સહકાર મળેલો છે.
જી જી
લોકો સુધી, મીડિયા સુધી આ પહોંચી અને આ પ્રવૃત્તિ અમારા સુધી પહોંચાડીએ છીએ.
જી
મિત્રો, પંચકર્મ એ એક પ્રકારનું સર્વિસ સ્ટેશન છે. જે રીતે આપણે આપણા વ્હીકલને જાતે તો સાફ કરતા હોઈએ, પણ વર્ષમાં એક બે વાર સ્ટેશનમાં જઈને આપણે આપેલું હોય તો એની જે કંઈ નાના મોટા પ્રોબ્લેમ હોય એ સોલ્વ આઉટ થઈ જતા હોય છે અને એની સાઉન્ડ, સ્પીડ, એવરેજ બધામાં સુધારો મળતો હોય છે.
જી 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 જી
તો લોકો ઘણીવાર એવું બને કે પંચકર્મ એટલે ગોવા જવાનું, પુણે જવાનું, કેરાલામાં જ જવાનું અથવા તો જામનગર યુનિવર્સિટી જે છે ત્યાં જવાનું.
હમ
પણ આ બધી સારવાર રાજકોટ ખાતે પણ હવે ઉપલબ્ધ છે અને અમારી ટીમ સાથે અમે જોડાયેલા છીએ. તમે પણ અંદર ડેમોન્સ્ટ્રેશનને જોશો તો ખ્યાલ આવશે કે આ પ્રકારની ટ્રીટમેન્ટ આપણે ત્યાં કઈ રીતે અવેલેબલ થાય અને જે જૂના અથવા તો હઠીલા રોગો છે કે જેમાં દવાઓ ઉપરાંત પણ સારવારની જરૂર હોય ત્યાં આપણે પંચકર્મનો લાભ લઈ શકીએ ખરા.
તો ચાલો આપણે હવે ડેમોન્સ્ટ્રેશન પ્રેક્ટિકલ આપણે એ વસ્તુને આપણે હવે જોઈએ.
પ્રિયંકા, પ્રિયંકા, હા, કટી બસ્તી તૈયાર છે?
હા, નોકર છે. હવે પેશન્ટ એ રીતે મુશ્કેલ
હા, જિગ્નેશભાઈ, નરેશભાઈ, કમરની તકલીફ છે, આવો જરાક એ તકલીફ જોઈએ.
નહીં
સર,
હમ એક
ભાઈએ રાખતા. પેશન્ટ. આ બાજુ.
અહીંયા તમારું ઊંધું શું છે યાદ રે, આ શું કરે છે એ આમાં લાઈવ બે મિનિટનું ક્લિપમાં સમજાવવાનું છે, બરાબર? આને જાનુબસ્તી કહેવાય. આવી તકલીફ હોય તો ગરદનમાં ગ્રીવા બસ્તી કહેવાય. સીધા સુવાય ગોઠણ તકલીફ તો જાનુબસ્તી કહેવાય, બરાબર? એક પ્રકારની તેલ પૂરણ સારવાર છે.
સર, લગાવવાની છે.
હા, લગાવવાની છે. મોલ્ડ ક્યાં
અને
મોલ મોલ નથી, આનાથી તે.
જરૂર.
સર, ભાઈ ઉપરથી બતાવી દીધો એટલે કઈ કઈ કરવાનું.
હા બેન, તમે આમ ખૂણામાં આવી જાઓ.
હા, એટલે મેન એને જોવાનું, એ જ કરશે પછી ટ્રીટમેન્ટ.
અત્યારે કરી નાખીને પછી અત્યારે ચાલુ કરી નાખું, ચાલુ છે ને એટલે હા, એટલે બાકી લાઈન નથી.
હા, ચાલો. અચ્છા, લાઈવ.
અચ્છા, આ જગ્યા જે કપડામાં જે જગ્યા આપેલી છે ત્યાં આ ગોઠવવાનું થતું હશે.
હા, જનરલી આ જે એરિયા ખરો ને, એલ ફોર એલ ફાઈવ, કમરના પાંચ મણકા હોય, પાંચેની એક એક ગાદી હોય અને ત્યાંથી એક નસ આ બાજુ અને એક નસ આ બાજુ એ જતી હોય.
બરાબર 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 બરાબર
સામે જે લેબર વર્ક કરે છે, મજૂરી કામ કરતું હોય, વજન ઉચકવાનું, ખસવાનું કામ વધારે રહ્યા કરતું હોય, ઉભડક
હમ હમ
બરાબર
ઊભા ઊભા કામ કરવાનું રહેતું હોય, એ લોકોને પાંચ મણકામાં ચોથા છેલ્લા જે બે મણકા છે
હા
બરાબર
એની વચ્ચેની ગાદીની નબળાઈ થવાના કારણે બે મણકા નજીક આવી જતા હોય, એટલે ત્યાંથી જે નસ દબાતી હોય એ આખા પગમાં છેક તમતમ ચમચમ બળતરા જમજમાટ કરતું હોય, જેને સાયટિકા કહેવાતું હોય.
બરાબર છે. બરાબર છે.
ગાદીનો ઘસારો, મણકાની નબળાઈ અને નસનું દબાણ. તો મોડર્ન ડૉક્ટર પાસે ઓપરેશન સિવાયનો બીજો કોઈ ઉપાય હોતો નથી, એ તો સંપૂર્ણ આરામ.
બરાબર છે. બરાબર છે.
હવે આ ઉંમરે કરવું મુશ્કેલ હોય છે, તો એ પ્રકારે અહીંયા સારવાર થતી હોય છે. કટી બસ્તી, આ રીતે જે એક પ્રકારની બાઉન્ડ્રી બનાવી અને અહીંયા ક્યારો બનાવવાનો આવે, ક્યારો બનાવી અંદર તેલ ભરવાનું આવે.
બરાબર છે.
તેલ જેટલો ટાઈમ ત્યાં રહેશે, અડધી કલાક, પોણી કલાક, તો એ દરમિયાન તેલ ધીમે ધીમે ઉતરે, ચૂવે, ખેંચાય અને મણકાની ગાદીને ઓઇલિંગ કરવાનું કામ કરે.
બરાબર. બરાબર છે. બરાબર છે.
ગાદીને જેટલું ઓઇલિંગ મળશે એટલી ગાદી ફૂલાશે, બે મણકા છૂટા પડશે, વચ્ચેથી જે નસ નીકળતી હોય એ નસનું દબાણ હટી જશે. એટલે આખો પ્રવાહ સરખો થતો જાય ખરા અને મણકાની ગાદીને બદલાવી એ કરતાં ગાદીને બચાવી શકાય ખરા.
બરાબર છે. હમ.
આ જ પ્રકારની ટ્રીટમેન્ટ સીધા સુઈને ગોઠણમાં ઘસારો રહેતો હોય તો ગરદનની ગોઠણની જગ્યાએ થતી હોય અને જાનુ બસ્તી કહેવાય.
બરાબર છે. બરાબર. હમ.
ઘણા લોકોને સર્વાઇકલ અથવા ફ્રોઝન શોલ્ડર એવી તકલીફ હોય તો ત્યાં ગ્રીવા બસ્તી તરીકે એ સારવાર આપવામાં આવતી હોય છે ખરા.
બરાબર.
એક બીજું તૈયાર કરો તો પગની માટે કંઈ. હા, માઇક. હા ભાઈ, રાજેશભાઈ પાસે માઇક લઈ લો, માઇક. બીજું તૈયાર કરાવો.
આમાંથી
હમ
આવી રીતે છે ને ચોંટાડવાનું, પાણી થોડું લઈ અને સ્કીનમાં એકદમ ચોંટી જાય ને એવી રીતે. ખુલ્લું રહે તો ત્યાંથી તેલ નીકળી જાય, તો એવું ન રહે ને એના માટે હરખી રીતે પ્રેસ કરી અને પછી ચોંટાડી દેવાનું.
કેટલા દિવસ કરવાનું?
મોસ્ટલી સાતથી આઠ દિવસ સુધી કરવાનું.
રેગ્યુલર?
હા, રેગ્યુલર કરવાનું.
આખા દિવસમાં એક જ વાર ને?
આખા દિવસમાં એક જ.
ગમે ત્યાં કરી શકે?
હા, ગમે ત્યારે કરી શકો. રાત્રે ને એવા ટાઈમમાં નહીં કરવાનું. પોસિબલ હોય તો સવારે કરે તો વધારે. અંદરથી ને બહારથી બંને સાઈડથી કરવાનું.
મંથન ભાઈ.
હા, કેમ છે?
એટલે આપણે તો ખાલી પેશન્ટનું ડેમોન્સ્ટ્રેશન જ વીડિયો લેવાનો છે ને, કે બોલીને લેવાનો?
હા, સાથે શેના માટે છે, શું છે? અચ્છા બેન, શું તકલીફ છે તમને?
મને કબજિયાત છે, પિત્ત છે અને સ્કિનનો પ્રોબ્લેમ છે.
ચામડીની તકલીફ છે, બરાબર. હા હા હા,
કેટલા ટાઈમથી તકલીફ છે?
મને પાંચ વર્ષ થયા, ચાર પાંચ વર્ષ તો પાકું છે.
બરાબર.
કબજિયાત કેટલા વર્ષો થયા છે?
કબજિયાત તો બહુ સમય થયા છે, દસ પંદર વર્ષ તો પાકા છે.
એના માટે કંઈ દવા ચાલુ છે?
હા, એટલે ઘણી જગ્યાએથી હું લઉં છું પણ ફરક નથી પડતો મને એટલો જે દવા કરવો જોઈએ ને એટલો ફરક
ઓકે, બરાબર. આ સ્કિનમાં કંઈ વધારો ઘટાડો બતાવો છો? કેટલા ટાઈમ?
છે.
સ્કીનમાં પેલા સાહેબ આટલું જ હતું, પછી અત્યારે એક મેં મલમ ચાલુ કર્યો છે પોરબંદરથી, તો એનાથી મને આવા ઢીંચા હતા તો એનાથી મને ફરક પડ્યો છે.
હમ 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 ફરક પડ્યો છે.
એટલે છે ને, બહારથી દવા લગાવીને દબાવવું એ કરતાં એ જે લોહીનો ખરાબો છે ને એ કાઢી નાખવો સારો, કારણ કે આને એક પ્રકારનો રક્ત વિકાર, લોહીની ખરાબી કહેવાતી હોય છે.
હા. હા.
તો પંચકર્મમાં અલગ અલગ ટેકનિક્સ બધી આવતી હોય છે. એમાં એક આ કપિંગ થેરાપી છે, વેક્યુમ કરીને ખરાબ લોહી ખેંચતું હોય છે. એક આ જલોકા સારવાર, લીચ થેરાપી, તો એ પણ ખરાબ લોહી ખેંચવાનું કામ કરતું હોય છે.
બરાબર છે. આ શું છે? એક જીવડું છે. જીવડું છે એ ખરાબ લોહીને શું કરે? એનામાં એવી કેપેસિટી હોય કે જે ખરાબ લોહી અને સારા લોહીને અલગ કરી શકે, અને એ ખરાબ લોહીને જ તમારા શરીરમાંથી શું કરશે?
એ જેવી.
એ ચૂસી લેશે.
ખેંચ, બરાબર.
એ ચૂસી લેશે ખરાબ લોહી, એટલે જે અહીંનું જે સર્ક્યુલેશનમાં આપણા શરીરમાં જે પાર્ટમાં જે ખરાબ લોહી છે એને ચૂસી લેશે, એટલે આ સ્કિનનો જે ચામડી છે એ નવી ચામડી આવતી રહે છે.
કરવું છે કરવું છે?
હમ પછી બસ બીજું છે એનાથી
ઓકે,
આવી જાય બરાબર.
હા.
જો ખાસ દર્શક મિત્રો, આજે નારાયણી ફાર્મસીમાં છે તો આપ અવશ્ય પધારી શકો અને ડૉક્ટર કેતન સાહેબનો નંબર આપણે સ્ક્રીનમાં નીચે ડિસ્પ્લે થશે, તો એમાં પર સંપર્ક કરી અને આને વિગતવાર વધારે પડતી આપણને માહિતી મળી રહેશે. ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, એટલે આપણે જે કંઈ વમન કર્મ છે, વિરેચન કર્મ છે, બસ્તી કર્મ છે, એ બધી ડિટેલ તમારે બાય વોટ્સએપ જોઈતી હોય તો જે નીચે નંબર ડિસ્પ્લે થાય છે nine four two eight seven double eight five two seven.
જી
અમારી હોસ્પિટલ ત્રંબા ખાતે આરકે યુનિવર્સિટી ત્યાં અવેલેબલ છે અને સાથે ઓપીડી સેન્ટર ભક્તિનગર ખાતે આરકે ફિઝિયોથેરાપીની સાથે Ayurveda O P D daily morning nine to twelve ચાલતી હોય છે ખરા. તો એ રાહત દરે હોય છે અને એની ઓપીડી નિઃશુલ્ક હોય છે, તો ચોક્કસ લોકો લાભ લઈ શકે ખરા એના માટે.
જી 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 ખૂબ ખૂબ ધન્યવાદ, આટલું સરસ કાર્ય કરવા માટે થઈને.
ખૂબ આભાર, મીડિયા તરીકે તમે સાથે રહ્યા, ખૂબ આભાર.
જી, ઓકે, નમસ્કાર.